સાંભળો મિત્રો મંચુકભાઈ राठોડે ને ખોડા દાદાનો નવો કોલ રેકોર્ડિંગ આ કોલ રેકોર્ડિંગ પછી આ રેકોર્ડિંગ તમને કેવું તો જરૂર જણાવજો અને મારી નવા તો મારી કરી લેજો તો સાંભળો આ રેકોર્ડિંગ હાલો મનુકભાઈ બોલો છો ને હા બોલું છું ને આવો છો એક એકદી ફોન કર્યો તો પણ તમે કે હું પછી તમને ફોન કરીશ કે મારે

એનો દાડો ન્યા ગોઠવવા નો એ જો આપડે દસ વીઘા જમીન છે એમ નહી નકર જીવા તો મારી ને મરે એવી રીતે ગોઠવી શકું આમ હે આ ડોહી જે ગોઠવી હ પાહીઠ વર્ષ હું હવે અટાણે તો આ ડોહી કઈ પાહીઠ વર્ષ ની માપો તો નો મળે કદાચ સિત્તેર વર્ષ જેવું થઈ ગયા હોય તો હા પણ તઈ એવું કોઈ નો મળે નહી મેળ આવે આવી જાય પણ કદાચ ત્યાં આવ્યા પછી મરી જાય તો તમારે થી તો દાડો જ કરવાનો રહે તમે તમે રોવું ના આવે કેમ કે તમારે કઈ એટલો બધો અઘાત પ્રેમ તો હોય નહીં તમે રોવું આવે બધાય તમે બધાય એટલે આપડે શાળ એક વર્ષ ગોતવાનું છે એલા પણ તો તો બહુ નાની ઉમર ની ભાઈ કેવાય તમારે હું મગજ ભરી ગયો છે હું એલા એમ નહીં ભગવાન આ

હા પણ શાળા પિસ્તા એટલી ઉંમર જોઈ તો બપાઈ ઈ બાય તો ઘરે છે બે હજાર માન નાખે તમારી જેવડી હોય તો ચાલે કેમકે બે ભાધો અને ક્યારે મગજ મારી થાય તો વાંધો ન નકર આમાં હું હાથ ભરે કઈ તમે હલી ન કો તો પકડી જશે પણ મગજ મારી થાય એવું નથી મારો એવો સ્વભાવ જ નથી ભગવાન આખી વાત અમે તારે નાની ઉમર ની બાઈ હોય એટલે બાટલો ફાટો કદાચ હા હા ના ના એવું કઈ ન થાય તમ તારે

આ તાનની બાઈઓ ભજન કરે હું મગજ ની ભજન ફેરવી નાખે આખો ભજન નો વજન બેય ગોતો નો જડવા દે હા ભાઈ કાક કરે ભાઈ નો કરે એવું હોય નહી માનો તમે એને હું તમને હાચું કહું છું તમે એને આખી મરવા ના થયા છો તમે રવા દયો હું હાચું કહું છું પણ હવે જે થાવું હોય થાય હાલો ને પણ બાઈ ગોતે પાહે હા એમને તમારા લગન એક એકેય વાર થયા જ નથી

એમ નથી આમ કાઈ પગે બગે હાલી ચાલી શકો છો કે આ દોરી આવી ને બાવડું પકડવું પડે એમ છે ઉભા થઇ શકો છો ના ના એમ તો હાલી ચાલી શકો છો બધો ટેકે ટેકે આલી એકો છો પગ ભાંગ્યો તો એટલે બરાબર નકર તો આમ કોઈ વાંધો નથી આ એક દોરી મારા ધ્યાનમાં છે ને હા એના બે પગ ભાંગેલા છે એટલે ઈ એમ કોઈ શિયાર નો મેર નહી જાય એટલે મારે એક પગ ભાંગી ગયો તો એટલે ટેકે હાલવું પડે

અને મકાન એ આપડે પ્રાઇવેટ છે આપડા ખાતે જ છે મકાન એ આ ડોલી રે ને ઈ બે ભાંગી ગયા તો વીઆઈપી બહુ છો હા હા ઓય તમે ને ખૂબ હારું હારું ખા પાણી પૂરી પીધા આવું બધું લઈ આવું જો હા પણ ઈ આ ના યાર પછી આપડે ને ક્યાં પણ આ બે નું જ રાંધવાનું બે નું ખાવાનું આ ડોલી કરવાની છે આપડે ડોલી નું નામ એ છે પિંકી હે પિંકી માં મારી ય વાત કરજો તમે નંબર દઈ દો તમે વાત કરી લોક કરું ગુગલ એટલે એવું છે તો તમે હવે મને કયો હાલો તો શું કરું તમે ડોહી નંબર દઈ દો તમે વાત કરી લઉં એટલે વાત કરે તો કરી લઈએ હ હા પણ તો તમે હાઈક તો ઓલા ને પૂછી જોવો ને ક્યાંક લગાડી દે હાલો તમારો ફોટો મોકલો આ ફોટો મોકલો પણ એવો ફોન વાળો જડે ત્યારે મોકલો મારે હાદો ફોન છે બરોબર

અરે ભગવાન તમને જીવો તાલગી નો ભૂલું ભગવાન બસ બસ અને હું બેમાંથી એક એકનો વેલા મોડો લગભગ તમારી ઈચ્છા સંગા તમારી પાસે આવવાનું થાય એકાજો કા ડોઈન હોય ને કે તમારો હી ગયો હા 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 સમજી ગયા આની ડોરમાં બોલાવજો મને હા હા ભલે ભલે ઓકે આ ઓડિયો તમારો વાયરલ કરવામાં બાપા તમારી મંજૂરી છે ને હા હે હા કેટલીક મજૂરી દેવી પડશે અમારે જો જેટલી દેવી એટલે

એ બાપા આમાં તમારા નંબર માં હાઈ કરો ને નથી આવતું કેમાંથી મોકલ્યો એમાં એ એક બીજા ભાઈ ના ના ફોન માંથી મોકલો છે એના નંબર છેલ્લે કેટલા છે હવે એ તો મેં પૂછ્યું નથી એ કે એ ભાઈ ને કહી એટલે એમાંથી નંબર બમ્બર બધું આવી જશે કે પણ કઈક આમાં આવું તો જોઈએ ને કોક નો ફોટો મુકાઈ જશે હા હા ફોટો નથી આવ્યો આમાં

તો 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 છોકરી દેખાવડી છે એમ નઈ શું ગિનાતી શું છે એમ દેવી પૂજક છે દેવી પૂજક ભગવાન નો હાલે મૂળ બાઈ ને દેવી પૂજક હું લેવા દેવા જ કરો છો હાલે દેખાવી વાત હાસી છે પણ દેવી પૂંજક નો હાલે યાર યા વાંધો પડે એટલે ઈવડે તો ઊંચી જ્ઞાતિ આવે હા ઈ વાત હાસી છે પણ અમારે દેવતા દેવતામાં વાંધો પડે એટલે તમારો દેવ દેવી પૂજક

ઇંગ્લિશ માં પાછો વાંધો ન પડે કાઈ વાંધો ન પડે ઈ કર્યું છે તમાર બટેટા મંગાઈ હા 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 ઈ માં ઓમ હારું ડકો ઓછો થાય એટલે એમ કરો હું ન્યા રૂબરૂ આવું તમને મળવા તો હાલે તમારે બાઈ ને મળવા નું હોય મને મળી ને આપડે હું કે બેઈ ને આપડે કઈ પ્રેમ કરવો હા ઈ તો સમજાય ગઈ વાત ડોહી હારે વાત કરાવી તમે પણ તમારે આ નબળી નીચી જ્ઞાતિની ની બાઈ હોય હો વાત ઈ થોડું બોલ્યા ખોટું બોલ્યા હા અમે એમાં નો આવી હું દલિત સમાજ માંથી નથી આવતો ઈ તો હું બધા વિડીયો માં કેતો કઈક દેવી પૂજા કેતો કઈક દરબાર કેતો મારી જાત ની મને ખબર જ નથી હું ભૂલી ગયો છું

ના ના હવે તમારે જોતી હોય ની ઊંચી હોય હોય તો આલે વર્ણ વ્યવસ્થા હા પણ ઈ તમને વરસ તો મેં કીધા ને વર્ષ હોય તમારે તો પાઠ વર્ષ થયા ને હા

એના પણ નંબર નથી ભગવાન મારી આગે એનું કારણ છે કે દેવી પૂજક છે એટલે ઈવડા દેવ ધર્મ ને એ બધું એનામાં હોય તો એને તમારે પૂછવું પડે અમે ને ખબર નથી કે આમાં કઈ થાય અમે તો ભાઈ ભાઈ

પણ નાની ઉમર ની બાઈ છે એટલે મને તમારી ચિંતા લાગી છે મારી નાખ જો તમે એમ એવું થાય છે અરે બાપા તમે સમજતા નથી તમે તો દમવાઈ જાવ ને આ તો જુવાઈન બાય બાઈ કેવાય કાટલો પકડી ને કરે અધર જેમ ગુગા રમાડે એમ તમે ને રમાડે તમારે મારી ને મોત થાય અને એ જમીન છે દસ વીઘા અને ઈ હાસવા માં વેચી જો હા હા એની હાડી જ આવે લગભગ પછી ત્રીસ હજાર ની તો હા ભાઈ તો હવે ગધે ગધ પણ ઓડી જોડે છે ઉધાર ઊંચી કંપની આવે હા હા હું તો કહું છું રાજદૂત ને એવી જૂની ગાડીઓ રાખો આ બહુ ઊંચામાં ચડવામાં હું તો કહું બેસાડી નાખજો બધુંય છોકરાય ખાધા વગી ને રે ગાડીએ જવું જોઈએ રોજનું bill બહુ છે બાપા એ તો બધા VIP ગાડીઓ કહેવાય હા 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 એ બધી ઓડી કહેવાય ઓડી mercedes અંદર સિસ્ટમ બહુ હોય નથી ખબર ય ના પડે કે આ શું કહે છે